બોટાદ જિલ્લાના રાણપુર ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં 75મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લા કક્ષાની 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત ગુજરાતના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ રાણપુરની ઐતિહાસિક ભૂમિ ખાતે તિરંગો લહેરાવ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ઉર્જાવાન પ્રવચન કરતા જણાવ્યું કે સમગ્ર દેશમાં 75મા પ્રજાસત્તાક પર્વની આનંદ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોટાદ જિલ્લાના નાગરિકોને હું પ્રજાસત્તાક પર્વ નિમિત્તે હાર્દિક અભિનંદન પાઠવું છું. બોટાદ જિલ્લો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ છે. રાણપુરનો ઇતિહાસ સુવર્ણ અક્ષરોમાં કંડારાયેલો છે. સરકારની વિવિધ યોજનાઓ અંગે લોકોમાં જાગૃતતા આવે તે માટે અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં દાદા દાદી દોસ્ત પ્રોજેક્ટ દર્શાવતી બોટાદ જિલ્લા પોલીસની ઝાંખી, ખેતીવાડી વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતીનું મહત્વ દર્શાવતી ઝાંખી, પીજીવીસીએલ કચેરી ખાતે સૌર ઉર્જાના મહત્વને દર્શાવતી ઝાંખી, આઈસીડીએસ વિભાગ દ્વારા પાપા પગલી, માતૃશક્તિ યોજના તેમજ આંગણવાડીની વિવિધ સેવાઓનું નિદર્શન કરતી ઝાંખી, જિલ્લા શિક્ષણ વિભાગની કચેરી દ્વારા વિદ્યાર્થીનીને સ્વરક્ષણની તાલીમ તેમજ શિક્ષણ વિભાગની વિવિધ યોજનાઓ દર્શાવતો ટેબલો, પીએમજેવાય ટેબલો, બોટાદ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારતનો સંદેશો આપતો ટેબલો તેમજ ઈવીએમ નિદર્શન વાહન દ્વારા મતદાન પ્રક્રિયાને લગતી માહિતી પ્રસ્તુત કરવામાં આવી હતી. આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, તાલુકા પંચાયતના પ્રમુખો, જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુંદાનિયા, જિલ્લા પોલીસ અધિકારી કિશોરભાઈ બળોલિયા, નિવાસી અધિક્ષક કલેક્ટર પીએલ ઝણાકત, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, પ્રાંત અધિકારી સહિતના જિલ્લા અગ્રણીઓ, અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં રાણપુર શહેર અને તાલુકા અને બોટાદના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો 75મો પ્રજાસત્તાક પર્વ બોટાદ જિલ્લાનો રાણપુર ખાતે ઉજવવામાં આવ્યો. જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી. સૌપ્રથમ સલામી આપ્યા પછી, ધ્વજવંદન કર્યા પછી પોલીસ વિભાગ તરફથી પરેડનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ તબક્કાવાર જિલ્લા વહીવટી તંત્ર તરફથી જુદા જુદા વિભાગોના જુદા જુદા માર્ગદર્શન આપતા એવા ટેબ્લેટો એક પછી એક બધા વચ્ચે પ્રદર્શિત કરવામાં આવ્યા, જેમાં રાજ્ય સરકારની અને ભારત સરકારની વિવિધ જે યોજનાઓ હતી એ યોજનાઓની વિગતે માહિતી પણ પૂરી પાડવામાં આવી. સાથે અહીંયા આજુબાજુની સંસ્થા, સ્કૂલો, શૈક્ષિક સંસ્થાઓ, શાળાઓ, સરકારી શાળાઓ અને સંસ્થા ટ્રસ્ટ સંચાલિત શાળાઓ, એમના વિદ્યાર્થીઓ ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો, એની સાથે સાથે જેને અંગ કસરતોનું પણ ખૂબ સરસ મજાનું નિદર્શન કરવામાં આવ્યું. આ વિસ્તારના તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો અને જિલ્લાના વહીવટી તંત્રના સૌ અને આ વિસ્તારના નાગરિકોની ઉપસ્થિતિમાં આજનો આ પર્વ ખૂબ ભાવભેર ઉજવવામાં આવ્યું અને છેલ્લે સૌની ઉપસ્થિતિમાં એનું સમાપન કરવામાં આવ્યું.